બટા ઉભો રહે.
બોલો ને બાપા.
વાડીએ દાસ, શીકુની ધ્યાન હરખી રાખે.
હા હા બાપા.
ગામનો ગમે આવે એક ચીકુ મફત અડવા દેતો નહીં. અત્યારે માણા ખાયે આપણું અને ખોદે આપણું.
એ બાપા, મને તમારે નો કહેવું પડે. ઓલા વડવાંદરા એ પાડ્યું હોય ને, આમ એઠું કરી નાખ્યું હોય ને, એ કોઈ નથી અડવા દેતો.
હા બેટા, આપણે એવું ત્યાર રહેવાનું, આપણને કોઈ છેતરી ન જાય.
એ બાપા, બતકના બસાને તરતા નો શીખવાડવાનું હોય અને તમે એવું ખોટું ટેન્શન લ્યો માં. હવે મારે થાય મોડું, મારે જવું વાડીએ.
આહાહાહા. મારો માહો રહ્યો ને એટલો શીકણીના પેટનો છે ને કે એની વાત જ ન કરાય. જો દૂધમાં માખી પડી જઈ હોય ને તો કાઢીને પેલા માખી સૂહી જાય, પછી દૂધ પીવે એવો છે. કાયમ કે છે કે ભાણિયા શીકું ખાવા આવજે, શીકું ખાવા આવજે. હું છે ને તાર ભૈલા હારે મંગાઈ લઈશ. આજ લાયો હોય તો સારું શીકું. કા ઢોલી છે માર મહા?
હા, તાર મહાત છે, પણ જોજે કાંઈ મલમ નો સોપડતો.
બાપો એક નંબરી અને દીકરો દસ નંબરી, એ તોય તમારું બાપ નથી ભેગું થવાનું તોય.
મારો દીકરો ભૂરિયો આજે આવે છે, કાંઈક બાનું કરવું પડશે.
એ કા મહા, હારું છે ને?
હા હા બેસ.
એ મહા, શીકુ લાયો મારો ભૈલો, શીકુ લાયો.
અરે ભાણા, તારો ભઈલો આવ ભૂલકમાં છે, આજે શીકુ ભૂલી ગયો.
મહા, આના કરતા તમે મને વાડીએ જવા દીધો હોત ને તો હું વાડીએ જઈને શીકુ ખાઈ આવ્યા. અઠવાડિયેથી તો હું અહીંયા ધક્કા કરું છું.
અરે ભાણિયા, વાડીએ તારે ન જવાય.
કા મહા?
તું વાડીએ જાય ને તારે વાયદે વાયદે દસ જણા બીજા જાય. તું પાંચ ચીકુ ખાઈ જા, મને નડતું નથી. પણ ઓલા દસ જણા ભૂકા બોલાવે ભૂકા.
એ હારું મહા, એ હવે હું જાઉં છું. મારો ભૈલો જો કાલ ચીકુ લાવશે ને તો હું કાલ આવીશ.
ભલે ભલે. આને દીકરાને મફતમાં ચીકુ ખાવા છે, એમ દીકરા નહીં મળે.
આ કાયમ અહીંયા ધોળા કરવાના એ કરતા આજ વાડીએ જ પહોંચી જવું છે અને ધરાઈને ચીકુ ખાઈ લેવા છે. ભલે મારા માહો ઘીરે બેઠો રહે.
મારા દીકરા વડવાંદરા નથી આવી ગયા ને?
આજ તો ચીકુના એવા સોતરા કાઢવા છે ને કે બાપ દીકરા બે ને એમ થવું જોઈએ કે આના હાટું છે ને ઘીરે પાંચ ચીકુ ગુડી જવાય, પણ આને વાડીએ કોઈ દી ન જવા દેવાય.
રે રે ભઈલા, એ મોઢામાં ન નાખી દેવાય.
પણ ભઈલા જો તો ખરો, સકલાએ ખોઈતરેલું છે.
એ ભઈલા ભલે સકલા એ ખોતરેલું હોય, આ છે ડાયર પક્કા. આ રહ્યા ને માર્કેટમાં બસો ના કિલો જાય, બસો ના.
ભૂંડા, હું ચીકુ ખાવા તો આવ્યો છું, તાર બાપાએ કીધું એ કે તાર ભઈલો લાવશે લાવશે, તું કોઈ દી લાવ્યો જ નહીં.
મારા બાપાને છે આટા, એને આ વાડી આવીને ક્યાંય ધંધો કરવો છે? એ મારા બાપા તેમ ગામમાં કહેતા ફરે, પણ જો આમ મેં ખાવા દેવી ને તો અમારે નો ભેગું થાય.
ભઈલા, આવા તડકાનો હાલીને ઠેઠ અહીંયા ચીકુ ખાવા આવ્યો, તું એક ચીકુ અડવા દેતો નથી.
તું તડકાનો હાલીને આવ્યો ને, એ મેં અહીંયા તડકાના કામ કરી છે કામ. તે કોઈ કામ કર્યું? કાયમ તંબુરો લઈને બેસી જ જાસ. આમ જો ભઈલા, વાડી અહીંયા આવવાની સોખી જ મનાય છે બધાયને.
પણ ભઈલા, હું પાંચ ચીકુ આમાંથી ખાઈ જાય તો તારે કાંઈ ઓછું નહીં થઈ જાય.
તું પાંચ સિક્કું ન ખા તો તું શું દુબરો પડી જાઈશ? ના ના, દુબરો પડી જાઈશ. ભઈલા, આ મફત ના ખાવા હોય ને એટલે આપણે વાતું કરી. આમ જો સો રૂપિયા કાઢ, લાય પાંચ ને દસ વીણી દઉં. ના ના કાઢ ને,
ભઈલા, તું મારી પાસે પૈસા લેસ, તાર બાપાને ખબર પડશે તો?
તો એ રાજી થશે કે મારા છોકરાએ ધંધો કર્યો છે.
હા તો હાલે, અહીંથી ખાવા આવ્યો છો તો મારે ખાવા જ પડશે.
આ ઉભો રહી ગયા છે, અડતો નહીં હો સિક્કુમાં, હું વીણતો આવું.
એ હો, મારા ખોતીડાના હગા માસ્યાના પૈસા નથી મૂકતા, પણ દીકરા મારા જો આ સો રૂપિયા પાછા ન લઈ લઉં તો હું ભૂરો દાદો નહીં.
હાલે લે ભઈલા.
એટલા
ના ના, તો તને સો રૂપિયા શું ગાડી ભરી દઉં? ક્યાં તને ગાડી ભરી દઉં? આમ જો, આ તો આવ્યો છો ને વાડી એટલે આટલા દીધા. અને હવે આમ જો તડકાનો બહુ હેરાન ન થતો હો, જા. આમ કરે ને એટલે આ દીકરા પાસા ન આવે. અને જો મફતમાં બે સિક્કું ખવડાવો ને તો આ તો બીજા દી પાસા ગુડાય.
કા મહા, એ કર્યા રાખો દરણા, તમ તારે કર્યા રાખો.
ભૂરિયા, શીકુ ક્યાં લાવ્યો?
તમારું છોકરું કાયમ ભૂલી જતું હતું ને તે પછી હું અહીંથી સીધો વાડીએ ગયો અને વાડીએથી આટલા તો મને દીધા અને અહીંયા ચીકુ ખાવા મહા આખા ગામ જાય છે.
મારો છોકરો શીકુ ખાવા દે છે?
એ ખાવાની ક્યાં વાત કરો છો, એ હારે કેટલાય ને ઠેલિયું ભરી ભરીને આપે છે.
મારો દીકરો ભૂખ ભેગા કરશે.
એ ના મહા, એ ખાવા ગયો ગામ આખાને, એ ખાધે ન ખૂટે.
હા,
એ હારું હારું મહા, હાલો હવે હું ત્યારે જાઉં છું. માયા શીખું મહા બહુ મીઠા બહુ મીઠા હો.
મારા ગગાને ઘીરે આવવા દે પછી ખબર પડે.
હવે બાપ દીકરાની બગડાટી હાલશે.
બાપા, ભૂરિયો વાડી આવ્યો તો.
મને ખબર છે
કા બાપા?
એ તે તો મારી પથારી ફેરવી. ભૂરિયા મને બધી વાત કરી છે. આજ બપોરો નથી દેવો, વાડીએ રહીએ હાંજ સુધી. હું તેલમાં માખી પડી જાઉં ને તો હું સુઈ જાઉં. આ દાનવીસીનો દીકરો છે.
દીકરા, હવે આવું છું પાછો વાડીએ ચીકુ ખાવા અને ઓલા સો રૂપિયા દીધા ને એ પાછા લેવા.
આમ તો મારા બાપા રે મને કહે કે કોઈને શીકું ખાવા ન દેતો, ઓલો ભૂરિયો આવે તો ન દેતો. આ ન ખાવા દીધા ને તે મને માર્યો. આ મારા બાપા જાને આમથા ઊંધા મું હશે, કે શું કરે શું.
કા ભૈલા, તાર બાપાને વાત કરી હતી. આલે આ સો રૂપિયા, જા ભલે પાંચ જ ચીકુ લઈ આય ખાલી હાલ.
ભલામણ મારા બાપાને એવું કહેવાય. આલે તારા સો રૂપિયા પાછા અને જા ખાવા એટલે લઈએ.
હે એ તને કહેતો તો કે તારા બાપાએ મને ચીકુ ખાવાની સ્વીટ આપી છે, પણ તું ધરા હાર નો માન્યો.
આ તે જા મર હવે.
એ હારું હારું ભૈલા લે.
有人。
મજા ભારે મીઠા છે ડોલી. વાહ ભાઈ વાહ. આમ જો આજ મારે આખો દી આમ તો કાંઈ કામ નથી, અહીં બેવું છે અને ભૂખ લાગે ને એટલે જઈને પાછા ચીકુ ખાવા.